આરોપીને પકડનાર વાપી GRP જવાનને મોતીવાડા પંચાયતે એકાવન હજારનો ચેક આપ્યો. સિરિયલ કિલરને પકડનારને ઇનામ અપાયું. રવિવારે રાત્રિએ આરોપી સ્ટેશનની અંદર આવતો હતો ત્યારે રેલવે પોલીસે ઝડપી લીધો હતો. પારડીની કોલેજિયન યુવતી સાથે દુષ્કર્મ આચરી હત્યા કરનાર આરોપીને ઝડપી પાડવા માટે જિલ્લા પોલીસ કામ લાગી હતી. ચૌદમી નવેમ્બરની સાંજે સાત વાગ્યે મોતીવાડા ફાટકથી પગદંડી વડે જવાના માર્ગ પર આવેલી વાડીમાંથી એક યુવતીનો મૃતદેહ મળી આવ્યો હતો. પીએમ રિપોર્ટમાં યુવતી સાથે દુષ્કર્મ કરી હત્યા થઈ હોવાનું બહાર આવતા પોલીસ આરોપીને શોધવા માટે ભારે મથામણ કરી હતી. રાત દિવસ પોલીસ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં દોડતી રહી હતી. આખરે અગિયારમા દિવસે રવિવારે રાત્રિએ સીસીટીવી ફૂટેજમાં કેદ થયેલા શકમંદના ચહેરાના આધારે વાપી સ્ટેશનેથી આરોપીને GRP જવાન મનોજ થોરાટ અને ચન્દ્રકાંતભાઈ ગામીતે ઝડપી લીધો હતો. મૂળ હરિયાણાનો રહેવાસી આરોપીએ ઉલટ તપાસમાં બીજી ચાર હત્યાની કબૂલાત કરી હતી. આ ઉપરાંત અન્ય રાજ્યમાં તેની સામે તેરથી વધુ ગુનાઓ નોંધાયા છે. રીઢો અને દુષ્કર્મ કરવા માટે મહિલાની હત્યા કરવામાં પણ કોઈ ખચકાટ ન અનુભવતો સિરિયલ કિલરને પકડવામાં સફળ થનાર GRP જવાન મનોજ થોરાટને મોતીવાડા ગ્રામ પંચાયત દ્વારા ઇનામ રૂપે એકાવન હજારનો ચેક આપીને સન્માન કરાયું હતું. આ પ્રસંગે મોતીવાડા સરપંચ જયસુખ નાયકા, ખડકીના સરપંચ Shankarbhai Patel, Pardi P I J R Gadhvi, G R P P S I J B Mithapara, R P F P I Anil Yadav સહિત પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો.
ગયા ચૌદ તારીખે વાર ગુરુવારે જે અમારા ગામમાં જે ઘટના બનેલી, દુઃખદ ઘટના બનેલી હતી, એ બદલ અમે ગામ વતી, સરપંચશ્રી વતી જે એકાવન હજારનું ઇનામ રાખ્યું હતું એ રેલવે પોલીસને આજે અમે આપ્યું છે અને રેલવે પોલીસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બાજુના ગામ મોતીવાડાની ખુશી નામની છોકરી સાથે દુષ્કર્મ કરીને જે આરોપી ભાગી છૂટ્યો હતો અને એક ચેલેન્જ રૂપે આ એક પોલીસ માટે પડકાર રૂપ આ કેસ હતો, છતાં પણ વલસાડ એસપી અને એમની ટીમ અને ખાસ કરીને અમે પારડી પોલીસ સ્ટેશનના અમારા પીઆઈ સાહેબ ગઢવી સાહેબ અને જેમ આગળ સાહેબે કીધું એમ ત્રણસો જેટલી પોલીસની અથાગ મહેનતથી અને એ પરિણામ આજે આપણે જોઈ શકીએ. અને એમાં પણ આ જાબાજ આરપીએફના જવાનોએ જે આ આરોપીને પકડી પાડ્યો છે, જીઆરપી જીઆરપીના રેલવે પોલીસના જે જાબાજ જવાનોએ જે આરોપીને પકડી લીધો છે એમની હિંમતને બિરદાવવા અને અમે જે અગાઉ અમારા સરપંચ જયસુખભાઈએ જેમ કીધું હતું કે જે કોઈ આરોપીને પકડશે એને અમે પર્સનલ એકાવન હજાર રૂપિયાનું ઇનામ આપીશું, તે ઇનામ અને એમની આ હિંમતને બિરદાવવા આજરોજ અમે ઉપસ્થિત થયા છે. સાથે અમારા પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ ગઢવી સાહેબ પણ છે. તો આ તમ આ કેસમાં જેમણે પણ ખાસ કરીને એસપી સાહેબ અને એમની ટીમ, એસઓજી, એલસીબી અને તમામ ડિપાર્ટમેન્ટને જે મહેનત કરી સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આવ્યું કામમાં તમને વારંવાર સફળતા મળે એવી અમે આશા રાખીએ છીએ.